જો તમારા જીવનમાં કોઈ દુઃખ હોય, કોઈ પરેશાની હોય, અથવા તમે કોઈ એવા રસ્તે ફસાઈ ગયા હો જેના બે માર્ગ હોય અને તમને સમજ ના આવતું હોય કે કયો રસ્તો પસંદ કરવો જોઈએ, તો આજનો આ વિડિયો તમારા માટે ખાસ હોવાનો છે. આપણા જીવનમાં વારંવાર એવા ક્ષણો આવે છે જ્યારે આપણે દ્વિધામાં હોઈએ છીએ અને સાચા સમયે સાચો નિર્ણય લઈ શકતા નથી. એવામાં શ્રીમદ્ ભાગવત ગીતાના શ્લોકમાં મનુષ્યના જીવનની દરેક સમસ્યાનો ઉકેલ છુપાયેલો છે. ભગવદ્ ગીતાનો ઉપદેશ સાંભળતાની સાથે જ તમારી બધી પરેશાનીઓ એકદમ હલ થઈ જશે અને તમે ખૂબ શાંત અનુભવ કરશો. કહે છે કે ગીતા વાંચી લેવાથી અથવા સાંભળી લેવાથી તમારા બધા જન્મોના પાપ આ જ જન્મમાં ખતમ થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણે સ્વયં અર્જુનને ઉપદેશ આપ્યો હતો, જે ભગવદ્ ગીતાના રૂપમાં પ્રસિદ્ધ છે. ભલે આ ગ્રંથ જૂનો હોય, પણ આજના યુગમાં પણ તે તમારી બધી પરેશાનીઓનો ઉકેલ આપી શકે છે. શ્રીકૃષ્ણ કહે છે, જ્યારે પરમાત્માને તમારાથી પ્રેમ થાય છે તો તમારા માટે તે જ કરે છે જે તમારા માટે સારું હોય, અને બધા લોકોને તમારાથી દૂર કરી દે છે જે તમારા લાયક નથી. પોતાની સમસ્યાઓને ક્યારેય કોઈની સાથે વહેંચશો નહીં, કારણ કે એંશી ટકા લોકો તમારી આ સમસ્યાઓની પરવાહ નથી કરતા. બાકીના વીસ ટકા લોકો ખુશ થઈ જશે કે તમારી પાસે આ સમસ્યાઓ છે. જો કોઈ તમારી કિંમત ના સમજી શકે તો નિરાશ ના થાઓ, કારણ કે કબાડના વેપારીને હીરાની પરખ નથી હોતી. મૌન અને મુસ્કાન આ બે શક્તિશાળી સાધનો છે. મૌન ઘણી સમસ્યાઓ હલ કરવાનો એક માર્ગ છે અને મુસ્કાન ઘણી સમસ્યાઓથી બચવાનો. કોઈપણ વ્યક્તિ એમ જ પોતાને બદલતો નથી. જીવનમાં કેટલાક અકસ્માત એવા થાય છે જે વ્યક્તિને બદલવા મજબૂર કરી દે છે. જીવન એકવાર મળે છે, આ બિલકુલ ખોટું છે. માત્ર મૃત્યુ એકવાર મળે છે, જીવન તો દરરોજ મળે છે. શ્રીકૃષ્ણ કહે છે, કરવા દો જે તમારી બુરાઈ કરે છે. એવી નાની નાની વાતો તો માત્ર નાના લોકો જ કરે છે. નબળો વ્યક્તિ ત્યારે રોકાય છે જ્યારે તે થાકી જાય, અને એક વિજેતા ત્યારે રોકાય છે જ્યારે તે જીતી જાય. પોતાના માટે નહીં, તેમના માટે સફળ બનો જે તમને અસફળ જોવા માંગે છે. ક્યારેક પોતાના મોટા સ્વપ્નને કોઈ નાની વિચારસરણીવાળા સાથે ચર્ચા ના કરો, કારણ કે તેની એટલી ઓકાત હોવી જોઈએ કે તે તમારા મોટા સ્વપ્નો સમજી શકે. દર વખતે બીજાની સફળતા વિશે જાણવાને બદલે પોતાની સફળતા માટે કામ કરવાનું શરૂ કરો. લોકો કહે છે, પ્રેમ જો સાચો હશે તો તમારી પાસે પાછો આવશે જ. પણ સવાલ તો એ છે કે પ્રેમ જો સાચો હોત તો તમને છોડીને જ કેમ જાય? જો તમને કોઈ છોડી જાય તો ચિંતા ના કરો, કારણ કે ક્યારેક ખોટા લોકોને જ જવું પડે છે, જેથી તમારા જીવનમાં સાચા લોકો આવી શકે. જે વ્યક્તિ તમારા શબ્દોનું મૂલ્ય ના સમજે તે વ્યક્તિની સામે ચૂપ રહેવું જ વધુ સારું છે. સફળતાના પ્રવાસમાં ધૂપ પણ કામ આવી, કારણ કે જો છાંયડો હોત તો ના જાણે ક્યારે સૂઈ ગયા હોત. વિશ્વાસ ખૂબ મોટી પૂંજી છે. પોતાના પર રાખો તો તાકાત અને બીજા પર રાખો તો નબળાઈ બની જાય છે. જે વ્યક્તિની આગળ તમે હંમેશા ઝૂકી જાઓ તે વ્યક્તિ ક્યારેય તમારી કદર નહીં કરે. નબળા વ્યક્તિ સાથે દુશ્મની વધુ ખતરનાક હોય છે, કારણ કે તે ત્યારે વાર કરે છે જ્યારે આપણે કલ્પના પણ ના કરી શકીએ. જીવન વારંવાર નવા સંબંધોની આહટથી જૂના સંબંધો તોડી દે છે. સંબંધોની કદર પણ પૈસાની જેમ જ કરવી જોઈએ, કારણ કે બંને કમાવા મુશ્કેલ છે પણ ગુમાવવા સરળ. કોઈના દિલનો દુઃખ સમજવું હોય તો તેની આંખોમાં જુઓ. દુઃખ ચહેરા પરથી છુપાઈ શકે છે, પણ આંખોમાંથી નહીં.
પ્રેમ માત્ર પોતાના કામ અને ઈશ્વરથી કરો, કારણ કે બંને ક્યારેય ધોખો નથી આપતા. સંબંધનો ઉપયોગ ક્યારેય ના કરો, કારણ કે સારા લોકો જીવનમાં વારંવાર નથી આવતા. અદબ શીખવું હોય તો પગથી શીખો. જ્યારે પણ ચાલે છે, સિર ઝુકાવીને ચાલે છે. કોઈની ભૂલ પર ગુસ્સે થતા પહેલા પોતાની દસ ભૂલોને પણ યાદ કરી લો. વાંચો, લખો, લડો, હસો, કંઈ પણ કરો, પણ જે સ્વપ્ન જોયું છે તેને કોઈ પણ હાલતમાં પૂરું કરો. આજના જમાનામાં કોઈને એ અનુભવ ના થવા દો કે તમે અંદરથી તૂટી ગયા છો, કારણ કે લોકો તૂટેલા મકાનની ઈંટ સુદ્ધા ઉઠાવીને લઈ જાય છે. વાસ્તવમાં તે જ જીવનની ચાલ સમજે છે જે પ્રવાસમાં ધૂળને ગુલાલ સમજે છે. દિલના સાચા લોકો ભલે જીવનમાં એકલા રહી જાય, પણ એવા લોકોનો સાથ ભગવાન જરૂર આપે છે. કોઈનો કરેલો ઉપકાર ક્યારેય ભૂલશો નહીં અને પોતાનો આપેલો ઉપકાર ક્યારેય યાદ ના રાખો, કારણ કે એક મહાન વ્યક્તિની આ જ ઓળખ છે. જીવનમાં ક્યારેય કોઈને વ્યર્થ ના સમજો, કારણ કે બંધ પડેલી ઘડિયાળ પણ દિવસમાં બે વાર સાચો સમય બતાવી દે છે. જ્યારે પણ તમને પોતાનો પરિચય પોતે આપવો પડે, તો સમજી લો કે સફળતા હજુ દૂર છે. ક્યારેક સંબંધોની કિંમત તે લોકો સમજાવી દે છે જેમની સાથે આપણો કોઈ સંબંધ હોતો જ નથી.
કોઈ પણ વ્યક્તિ પોતાને એમ જ બદલતો નથી. જીવનમાં કેટલાક એવા અકસ્માત થાય છે જે વ્યક્તિને બદલવા મજબૂર કરી દે છે. જ્યાં પણ તમને લાગે કે લોકોને તમારી જરૂર નથી, ત્યાં ચૂપચાપ પોતાને દૂર કરી લેવું જ સમજદારી છે. જો તમે પોતાના કામમાં વ્યસ્ત હો અને લોકો સાથે વાત ન કરી શકતા હો, તો લોકો કહેશે તમે ઘમંડી છો. તમે પોતાનું કામ કરતા રહો, આ વખત તેમને પોતે જ સાક્ષી આપશે. પરીક્ષા હંમેશા એકલામાં થાય છે, પણ પરિણામ બધાની સામે આવે છે. એટલે જીવનમાં કોઈ પણ કામ કરતા પહેલા પરિણામ વિશે જરૂર વિચારો. જે તમને માત્ર કામના સમયે યાદ કરે, તેમનું કામ તમે જરૂર કરો, કારણ કે તે અંધારામાં પ્રકાશ શોધે છે અને તે પ્રકાશ તમે છો. જીવનના હાથ નથી હોતા, પણ ક્યારેક એવો થપ્પડ મારે છે જે જીવનભર યાદ રહે છે. આંખો ગમે તેટલી નાની કેમ ન હોય, તેમાં પૂરું આકાશ જોવાની તાકાત હોય છે. રસ્તો પૂછવામાં ક્યારેય શરમ ન કરવી જોઈએ. કદાચ મંઝિલનો રસ્તો ત્યાંથી જ પસાર થતો હોય જ્યાંથી તમે અજાણ છો. વખત સાથે ચાલવું જરૂરી નથી, સત્ય સાથે ચાલો. એક દિવસ વખત તમારી સાથે ચાલશે. જે લોકો જજ્બાત છુપાવે છે તે વધુ ખ્યાલ રાખે છે. તમારામાં ઘણી એવી શક્તિઓ છે જે ભગવાન દરેકને નથી આપતા, જેને મેળવવા માટે લોકો મરે છે. તમારામાં એ તાકાત છે જેના વિશે કોઈ નથી જાણતું કે તેને કેવી રીતે હાંસલ કરવી, કારણ કે તેને સમજવાની પણ તેમની ઓકાત નથી. તો થાકશો નહીં, ડરશો નહીં, બેસીને હાર ના માનો. પોતાના સ્વપ્નોની પાછળ દોડવાથી ગભરાશો નહીં. સમય અને પરિસ્થિતિ ક્યારેય પણ બદલાઈ શકે છે, એટલે ક્યારેય કોઈનું અપમાન ન કરો, ન કોઈને નબળો સમજો. તમે શક્તિશાળી હોઈ શકો છો, પણ સમય સૌથી વધુ શક્તિશાળી હોય છે. સંબંધો નિભાવવા માટે બુદ્ધિ નહીં, દિલની શુદ્ધતા હોવી જોઈએ. સત્ય કહો, સ્પષ્ટ કહો, સામે કહો. જે થશે તે સમજશે, જે પરાયું હશે તે છૂટી જશે.
આંખો આપણને માત્ર દ્રષ્ટિ જ નથી આપતી, પણ આપણને ક્યારે કયામાં શું જોવું એ પણ આપણી લાગણી ઉપર આધારિત છે. ઝાડુમાં જ્યાં સુધી બંધન હોય ત્યાં સુધી તે કચરો સાફ કરે છે. બંધન ખુલી જાય પછી ઝાડુ પોતે કચરો બની જાય છે. એટલે હંમેશા પોતાના લોકો સાથે બંધાયેલા રહો, કારણ કે એકતામાં જ તાકાત હોય છે. લક્ષ્યના અડધા રસ્તે જઈને ક્યારે પાછા ન વળો, કારણ કે પાછા જવાથી પણ તમારે અડધો રસ્તો પાર કરવો પડશે. જે સુખમાં સાથ આપે તે સંબંધો હોય છે, પણ જે દુઃખમાં સાથ આપે તે દેવદૂત હોય છે. મોઢા પર કડવું બોલનારા લોકો ક્યારેય ધોખો નથી આપતા. ડરવું તો મીઠું બોલનારાઓથી જોઈએ, જે દિલમાં નફરત રાખે છે અને વખત સાથે બદલાઈ જાય છે. જે સમયે આપણે કોઈનું અપમાન કરીએ છીએ તે સમયે આપણે પોતાનો આદર ગુમાવીએ છીએ. તમે કોઈનું સારું કરી રહ્યા હો તો એ થાય છે કે એક દિવસ તે તમને મૂર્ખ સમજવા લાગે છે. સમય અને સમજણ બંને એકસાથે નસીબવાળા લોકોને નથી મળતી, કારણ કે જ્યારે સમય હોય ત્યારે સમજણ નથી હોતી અને જ્યારે સમજણ આવે ત્યારે તે સમય નીકળી ગયો હોય છે. રસ્તા ક્યારેય બંધ નથી થતા, વારંવાર લોકો હિંમત હારી જાય છે. જ્યારે ધન કમાય છે તો ઘરમાં વસ્તુઓ આવે છે, પણ જ્યારે કોઈની દુઆ કમાય છે તો ધન સાથે ખુશી, આરોગ્ય અને પ્રેમ પણ આવે છે. કોઈ પણ વ્યક્તિની સહનશીલતા ખેંચેલા દોરાની જેમ હોય છે. મર્યાદાથી વધુ ખેંચવાથી તેનું તૂટવું નિશ્ચિત છે. જેની પ્રકૃતિ હંમેશા બદલાતી હોય તે ક્યારેય કોઈનો નથી થઈ શકતો, ભલે તે સમય હોય કે વ્યક્તિ. એકલા રહેવું થોડું મુશ્કેલ છે, પણ મુશ્કેલ રસ્તા જ ખૂબ મહાન હોય છે. ધનવાન બનવા માટે એક એક ધનનો સંગ્રહ કરવો પડે છે. શ્રી કૃષ્ણ કહે છે, જો મારો ભક્ત મૌન થઈને બધું સાંભળે છે તો યાદ રાખો, તેના મૌન અને વિશ્વાસનો જવાબ હું સ્વયં આપું છું. માત્ર તે એકની સામે ઝૂકો, તે દરેકની સામે તમને ક્યારેય ઝૂકવા નહીં દે. સારા લોકોની સંગતમાં રહો, કારણ કે સોનારનો કચરો બદામ કરતાં પણ મોંઘો હોય છે. શ્રી કૃષ્ણ કહે છે, જે તમારી સાચી વાતોનો પણ ખોટો અર્થ કાઢે છે તેમને સમજાવવામાં પોતાનો વખત બગાડશો નહીં. એક દિવસ ફરિયાદ તમને વખતથી નહીં પણ પોતાથી જ થશે કે સુંદર જીવન તમારી સામે હતું, તમે દુનિયાદારીમાં ફસાયેલા રહ્યા. એકવાર માફ કરીને સારા બની જાઓ, પરંતુ બીજીવાર તે વ્યક્તિ પર વિશ્વાસ કરીને મૂર્ખ ન બનો. પોતાના તે હોય છે જેમને તમારા દુઃખનો અહેસાસ હોય, વરના હાલચાલ તો રસ્તા પર આવતા જાવતા લોકો પણ પૂછી લે છે. મહેનતનું ફળ અને સમસ્યાનો ઉકેલ વિલંબથી સાચું પણ જરૂર મળે છે. જ્યારે તમે બીજાનું સારું ઈચ્છો છો તો એ જ વસ્તુઓ તમારા જીવનમાં પાછી આવે છે. આ જ પ્રકૃતિનો નિયમ છે. તૂટેલી વસ્તુઓ સૌથી વધુ તકલીફ આપે છે, જેમ કે વિશ્વાસ, દિલ, ઊંઘ અને સૌથી વધુ આશા. ઈચ્છા પૂરી ન થાય તો ક્રોધ વધે છે અને પૂરી થાય તો લોભ વધે છે. એટલે જીવનમાં દરેક પરિસ્થિતિમાં સંતુલન જાળવવું શ્રેષ્ઠ છે. મદદ લેવા તો બધા લોકો આવી જાય છે, પરંતુ જ્યારે તમને મદદની જરૂર હોય ત્યારે મદદ કરનાર કોઈ નથી દેખાતું.
શ્રી કૃષ્ણ કહે છે, સારું કર્મ કરો અને ભૂલી જાઓ. સમય આવે તે ફળ જરૂર
આપશે. જીવનમાં જો ઈજા ના ખાવી હોય તો એકલા જીવવું શીખો. એકલા જીવવું શીખી જાય છે વ્યક્તિ જ્યારે તેને ખબર પડે છે કે હવે સાથ આપનાર કોઈ નથી. એકલા રહેવું અને એકલા રડવું ક્યારેક વ્યક્તિને ખૂબ મજબૂત બનાવી દે છે. શક્ય હોય તો એકલા રહેવું શીખી લો. જેના પર તમે સૌથી વધુ નિર્ભર રહેશો તે જ સૌથી વધુ તમને દુઃખ પણ આપશે. એકલા ચાલવું શીખી લો. જરૂરી નથી જે વ્યક્તિ તમારી સાથે છે તે કાલે પણ તમારી સાથે હશે. એકલા રહેવાનો પણ અલગ આનંદ છે. ના કોઈના આવવાની ખુશી અને ના કોઈના છોડી જવાનો દુઃખ. દિલના સાચા લોકો ભલે જીવનમાં એકલા રહી જાય, પણ એવા લોકોનો સાથ ભગવાન જરૂર આપે છે. જીવન અનેક મુશ્કેલીઓથી ભરેલું છે અને તે મુશ્કેલીઓનો સામનો એકલા જ કરવો પડે છે. તમારી સમસ્યા એ છે કે તમે તે લોકો માટે પણ સમુદ્ર પાર કરી લો છો જે તમારા માટે એક પુલ પણ પાર નથી કરતા. અપમાન કરીને દુશ્મન બનાવવા કરતાં પ્રેમ કરીને મિત્ર બનાવવું સારું છે. પથરાયા વિના વૃક્ષ પર નવા પાંદડા નથી આવતા. ઠીક તે જ રીતે કઠિનાઈ અને સંઘર્ષ વિના વ્યક્તિના સારા દિવસો પણ નથી આવતા. તમારી મત ખૂબ જરૂરી છે, નહીં તો તમે ચૂપ રહેશો અને લોકો પોતાની મનમાની કરતા રહેશે. મૂર્ખ વ્યક્તિ પોતાનું તો નુકસાન કરે જ છે, પણ જે તેની મદદ કરે છે તેનું પણ નુકસાન કરે છે. કહે છે કે ધર્મ પૈસા કરતાં મોટો છે, પણ મંદિરમાં જલ્દી દર્શન કરવા માટે વધુ પૈસા આપવા પડે છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે બદલાતા જમાના સાથે લોકોનું રહેણીકરણી તો બદલાઈ રહ્યું છે, સાથે જ જીવવાની રીત પણ બદલાઈ રહી છે? આજે ઘણા લોકો એવા છે જે અથવા તો કોઈ મજબૂરીમાં, નોકરી વગેરેને કારણે એકલા રહે છે, તો કેટલાક લોકો એવા પણ છે જે કોઈ મજબૂરી વિના પોતાની મરજીથી એકલા રહેવું પસંદ કરે છે. પોતાના કામને સાચી લગનથી એકલા જ કરતા રહે છે. જે લોકો પોતાની મરજીથી એકલા રહે છે તેમાં તો ઘણા મૂળભૂત ગુણો હોય છે. એવા લોકો જીવનમાં જલ્દી જ ઘણું બધું હાંસિલ કરી લે છે. અને બીજી તરફ એવા પણ લોકો હોય છે જે એક ક્ષણ માટે પણ એકલા નથી રહી શકતા. એવા લોકોનું એકલા પડી જવું જાણે અંધારી કાળકોઠલીમાં જીવનભર માટે કોઈ કેદીનું પડી જવું. પછી એવા લોકો આ ભાગદોડભરી જીવનમાં ફસાઈ જાય છે, કારણ કે તેમને એકલા રહેવું પસંદ જ નથી. પોતાના માટે સમય જ નહીં, પોતાના કામો માટે સમય જ નહીં. પછી એવા લોકો આ વિચારીને પછતાવો કરે છે કે કાશ આ ભાગદોડભરી જીવનથી દૂર રહીને પોતાના માટે સમય કાઢી લીધો હોત તો આજે એવા દિવસો ના આવત. પણ એકલા રહેવું દરેક માટે સાચે જ સરળ કામ નથી. અને એકલા રહેવાનો આ અર્થ પણ નથી કે આપણે પોતાના ઘરવાળા, પરિવાર, સંબંધો, નાતા, મિત્રોથી દૂર રહીએ. એકલા રહેવાની પણ એક કળા હોય છે, જે આગળ આ વાર્તાના માધ્યમથી સમજવાનો પ્રયાસ કરીશું. આપણે કેવી રીતે એકાંતમાં રહીને પોતાના કામને, પોતાના સન્માનને, પોતાની પ્રતિષ્ઠાને, પોતાના ઉજ્જવળ ભવિષ્યને કેવી રીતે આગળ વધારી શકીએ.
આપણે એકલા રહેવાના તે સાહીઠ અમૂલ્ય ગુણો વિશે પણ જાણીશું, તો તમે અંત સુધી આ વિડિયો જરૂર જુઓ. એક વ્યક્તિ ગુરુવર પાસે આવ્યો અને બોલ્યો, ગુરુદેવ, મારા દુઃખનું કારણ શું છે? તે ગુરુવર ખૂબ મોટા આત્મજ્ઞાની હતા. ગુરુવરે કહ્યું, પોતાને વસ્તુઓથી ચોંટાડી લેવું, વસ્તુઓને પકડી લેવી અને તે વસ્તુઓ પ્રત્યે આસક્ત થઈને તેમની પાછળ દોડવું જ તમારા દુઃખનું કારણ છે. તે વ્યક્તિએ ગુરુવરનો આભાર માન્યો અને કહ્યું કે ગુરુદેવ, તમે તો મારી સમસ્યાનો ઉકેલ કરી દીધો. તે વ્યક્તિએ કહ્યું કે હું આટલા દિવસોથી મારી સમસ્યાનો ઉકેલ ઈચ્છતો હતો, તમારો આભાર ગુરુદેવ. આ કહીને તે વ્યક્તિ ત્યાંથી જવા લાગ્યો. ગુરુવરે કહ્યું, પૂરી વાત તો સાંભળી લો. તે વ્યક્તિ કહ્યું, ના ગુરુદેવ, તમારો ઇશારો મળી ગયો છે, બસ એ જ પૂરતું છે અને સમજદારને ઇશારો જ પૂરતો હોય છે. એક મહિના પછી તે વ્યક્તિ ફરીથી ગુરુવર પાસે આવ્યો. આ વખતે તે વ્યક્તિની હાલત ખૂબ ખરાબ હતી. તે ખૂબ દુઃખી હતો અને સીધો ગુરુના ચરણોમાં પડી ગયો અને કહ્યું, ગુરુદેવ, તમે જે કહ્યું હતું તે મેં તેમ જ કર્યું, પણ મને સુખ નથી મળ્યું, મને તો વધુ દુઃખ મળી રહ્યું છે. ગુરુવરે તે વ્યક્તિને પૂછ્યું, તમે એવું શું કર્યું? તે વ્યક્તિએ કહ્યું, મને મારા પરિવારવાળાઓથી, મિત્ર સંબંધીઓથી દુઃખ મળતું હતું, તો મેં તેમને છોડી દીધા અને છોડીને ચાલ્યો ગયો. બે ચાર દિવસ તો મને ખૂબ સારું લાગ્યું, પરંતુ ધીરે ધીરે મને તેમની યાદ આવવા લાગી. પોતાના માતા પિતા, પોતાની પત્ની, પોતાના બાળકો યાદ આવવા લાગ્યા. સંબંધી સંબંધીઓ, અહીં સુધી કે પોતાના શત્રુ પણ મને યાદ આવવા લાગ્યા. આટલું દુઃખ તો મેં તેમની પાસે રહીને પણ નહોતું જાણ્યું, જેટલું કે તેમથી દૂર થઈને તેમથી દુઃખી થઈ ગયો છું. એટલે આજે હું ઘરે પાછા જવા માટે નીકળ્યો હતો અને તમારી પાસે આવી પહોંચ્યો. તમે મને આટલી ખોટી સલાહ કેમ આપી ગુરુદેવ? ગુરુવર મુસ્કરાયા અને ગુરુવરે કહ્યું કે તમે પરિવારને છોડીને ભાગ્યા, મિત્રો, સંબંધીઓ, અહીં સુધી કે વિદ્યાર્થીઓને પણ છોડીને ભાગ્યા, પણ આ તમારી ભૂલ હતી કે તમે છોડીને ભાગી રહ્યા છો. વાસ્તવમાં તો તમે તેમને લઈને ભાગી રહ્યા હતા. વ્યક્તિ કહ્યું, પણ ગુરુદેવ, મેં તો કોઈને પોતાની સાથે નથી લાવ્યું. ગુરુવરે કહ્યું કે જે વસ્તુઓ
આપણને દુઃખ આપે છે તે ક્યાંય બહાર નથી હોતી. અહીં સુધી કે જે આપણને સુખ આપે છે તે પણ બહાર નથી હોતી. આ બધું પરિવારવાળા, સંબંધીઓ, મિત્ર, શત્રુ અહીં ક્યાં વસે છે? આ બધું આપણા મનમાં વસે છે. અને જ્યારે તમે ભાગ્યા તો તમે પોતાના મનને સાથે લઈને ભાગ્યા અને તમારા મનમાં આ બધું તમારી સાથે ભાગ્યું, તો તમે તેમથી દૂર ક્યાંય નથી ગયા. જ્યારે જે વસ્તુઓ મનમાં બેઠી હોય અને તે આસપાસ હોય તો તે જે દુઃખ આપે છે તે આપણને ખૂબ લાગે છે, પણ તે ખૂબ ઓછું હોય છે. અને જ્યારે આપણે એ વસ્તુઓથી દૂર થઈ જઈએ, એટલે છોડીને ભાગી જઈએ, ત્યારે મન તે વસ્તુઓને મેળવવા માટે ફરીથી પ્રયાસ કરવા લાગે છે અને ત્યારે દરેક વસ્તુઓ ખૂબ વધુ દુઃખ આપે છે, જેમ તમને થઈ રહ્યું છે. વ્યક્તિએ કહ્યું, તો ગુરુદેવ, હું શું કરું? વસ્તુઓ સાથે રહું તો દુઃખ, વસ્તુઓને છોડીને જાઉં તો દુઃખ. શું મેં માત્ર દુઃખ ઉઠાવવા માટે જ જન્મ લીધો છે? ગુરુવર જોરથી હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે આ વાત બિલકુલ સાચી છે. અહીં બધા માત્ર દુઃખ ઉઠાવવા માટે જ જન્મ લે છે. પણ આ પણ સાચું છે કે આ બંનેની પાર સુખ છે અને તે સુખોની પાર દુઃખ છે.
પછી સુખ અને પછી દુઃખ. જે વસ્તુઓમાં આપણને સુખ દેખાય છે તે આપણને દુઃખ આપે છે અને જેમાં દુઃખ દેખાય છે તે જ સુખનું કારણ બની જાય છે. વ્યક્તિએ કહ્યું, ગુરુદેવ, શું આ સુખ દુઃખના માયાજાળમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો નથી? ગુરુવરે કહ્યું, રસ્તો તો છે. જો તમે આ જ દુનિયામાં રહેવા માંગો છો, આ બધા સાથે રહેવા માંગો છો, તો તમારે એક કામ કરવું પડશે. તમે એમ જ રહો, જાણે કે તમે આ દુનિયામાં એકલા છો. બધા સાથે રહો, પણ એકલા રહો. તે વ્યક્તિએ કહ્યું, પણ ગુરુદેવ, એવું કેવી રીતે થઈ શકે? ગુરુવર તે વ્યક્તિને એક જગ્યાએ લઈ ગયા જ્યાં એક મેળો લાગ્યો હતો અને ત્યાં ખૂબ ભીડ હતી. ગુરુવરે કહ્યું, જુઓ પોતાની આસપાસ, અહીં કોઈને ઓળખો છો શું? તે વ્યક્તિએ કહ્યું, ના ગુરુદેવ, અહીં તો કોઈ પણ મારી ઓળખનું નથી. ગુરુવરે કહ્યું, શું તમે અહીં એકલા છો? વ્યક્તિ બોલ્યો, હા ગુરુદેવ, બિલકુલ એકલો છું. ગુરુવરે કહ્યું, ના, તમારા મનમાં કંઈક ચાલી રહ્યું છે, તમે એકલા નથી. પછી તે વ્યક્તિએ કહ્યું, હું જલ્દીથી જલ્દી પોતાના ઘરે જવા માંગુ છું, પોતાની પત્નીથી, પોતાના બાળકોથી, પોતાના માતા પિતાથી મળવા માંગુ છું. ગુરુવરે કહ્યું, હવે આ બધું ભૂલીને પોતાની આંખો બંધ કરો અને પોતાનું પૂરું ધ્યાન અહીં થતી અવાજો પર લગાવો. વ્યક્તિએ એમ જ કર્યું અને જેવી તેણે પોતાની આંખો બંધ કરી અને સર્વ ધ્યાન ત્યાં થતા અવાજો પર લગાવી દીધું, તેને એક એકલતા, એકાંત અનુભવ થયો. તેને લાગ્યું કે તે આટલી મોટી ભીડમાં પણ એકલો છે. બધા અવાજો પર ધ્યાન લગાવવાને કારણે કોઈ અવાજનું કોઈ મહત્વ નહોતું, બસ અવાજ હતો અને તે હતો. તેણે પોતાની આંખો ખોલી અને કહ્યું, ગુરુદેવ, અહીં તો હું બિલકુલ એકલો છું, બધા છે પણ કંઈ નથી. ગુરુવરે કહ્યું, બસ એમ જ એકલો રહેવાનું છે તમને. બધા સાથે રહો પણ અંદરથી એકલા રહો. સાથે બધા હોય પણ મનમાં કોઈ નહીં. જેણે આમ એકલો રહેવું શીખી લીધું તેને જીવનમાં ક્યારેય દુઃખ નથી થતું. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આશા છે કે તમને આ વિડીયોમાંથી ઘણું બધું શીખવા મળ્યું હશે. આપણે મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી માટે આભાર.